તો જય ગિરનારી, જય મા ચારણે. તો ગરમા ગરમ લાઈવ બૂંદી બને હે, હરિહરની આતલ પાડવાની હે. વાયદા હે 12, દાળ ભાત શાક બધું કમ્પ્લીટ થઈ ગયું. ગરમા ગરમ રોટલી થાય હે, લાઈવ બૂંદી આપે. હમણાં ભક્તોને, શ્રદ્ધાળુઓને, સંતોને ભાવથી જમાડવાના હે. આખા ગિરનારમાં તમે આવો ને તો હાલો હરિહર હરિહર. એટલા ભાવથી તમને ઘરે જમાડતા ન હોય ને એટલા ભાવથી તમને 56 ભોજ જમાડે છે. તો આ સીધ 84ની ભૂમિ, તપોભૂમિ છે, જે 84 લાખનો અવતાર સાધુ સંતોની ભૂમિ છે, જ્યાં હરિહરનો નાદ સંભળાય છે. તો ગિરનારીની દયા છે. હાલો ગરમા ગરમ લાઈવ બૂંદી ખાવા અમારે ઉતારે, ધર્મણ ભગતના ઉતારે, ચારણા મિત્ર મંડળ ગ્રુપ દ્વારા આયોજિત અન્નક્ષેત્ર. જય ગિરનારી, એક જ નશો, એક જ ધૂન, ગિરનારી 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 હો.
તારો રે ભરોહો અમને ભારી ભારી રે એવો ગરવો દાતાર, ગિરનારી રે બાવો ગિરનારી.